Kheda જિલ્લામાં આજે ધોધમાર વરસાદ જે છે વરસ્યો છે. ખેડા જિલ્લાના અ, અમદાવાદ, નડિયાદ, મહુધા, માતર સહિતના વિસ્તારોમાં આજે વહેલી સવારથી જે છે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે પ્રમાણે અપર સાયક્લોનિક સિસ્ટમ જે સક્રિય થઈ છે તેને લઈને જે પ્રમાણે અ, આગાહી કરવામાં આવી હતી કે ત્રણ દિવસ વ- વતીથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, તે આગાહી અનુસાર જ નડિયાદમાં જે છે એ અત્યાર સુધીને સાડા સાત ઇંચ વરસાદ જે છે એ નોંધાયો છે. જે પ્રમાણે અત્યારે તે જ- તમે જે વિસ- દ્રશ્યો જોઈ રહ્યા છો તે નડિયાદના સિવિલ હોસ્પિટલ રોડ વિસ્તારના છે, જ્યાં અત્યારે વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાત કરીએ આ વિસ્તારની તો છેલ્લા પાંચથી છ વર્ષ દરમિયાન જેટલી પણ વાર અહીંયા વરસાદ પડ્યો છે, આ વિસ્તારમાં ક્યારે પણ વરસાદી પાણી ભરાયા નથી. પરંતુ જે પ્રમાણે એક સાથે જ વરસાદ આજે જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે આ વિસ્તારમાં આ પાંચ વર્ષ બાદ આ વખતે પ્રથમ વખત જે છે આ વિસ્તારમાં જે છે એ ઘૂંટણસમા પાણી ભરાયા છે. કારણ કે આ વિસ્તાર જે છે એ આમ નડિયાદની જે સરકારી હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, તેને જોડતો આ રસ્તો છે અને તેને લઈને આ નડિયાદ સહિત જે જિલ્લાના આસપાસના જે દર્દીઓ છે એ આ હોસ્પિટલમાં દ- અ, આવતા હોય છે સારવાર લેવા માટે. પરંતુ જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે ઢીચણ સુધીના પાણી છે. અહીંયાથી જે ભાઈ પસાર થાય છે એમની સાથે વાત કરીશું. શું કહેશો ભાઈ, ક્યાંથી આવો છો તમે? અહીંના છો પ્રોપર?
હા, પ્રોપર.
અહીંયા શું કહેશો, અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલ છે, અત્યારે આ રસ્તો બંધ થઈ ગયો છે?
તો તકલીફ તો પડે જ ને બધાને આવવા જવામાં, દર્દીઓ હોય સગાવાલા બધે.
તમે અહીંયા અ, આ વિસ્તારમાં જ રહી રહ્યા છો અત્યારે? ઓકે. અત્યારે જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે વરસાદ વરસી રહ્યો છે અને અ, તેને લઈને હજી પણ વરસાદ જે છે એ ધોધમાર વરસી રહ્યો છે. આપણે જોઈ રહ્યા છે કે જે પ્રમાણે જેમ જેમ આપણે આગળ જઈ રહ્યા છે તેમ તેમ અહીંયા જે છે એ પાણીનું જે સ્તર છે એ વધી રહ્યું છે. ઢીચણથી પણ ઉપર જે છે અહીંયા પાણી જે છે એ ભરાયા છે, જેને લઈને લોકોને જે છે અહીંયા રહેતા લોકોને પણ અત્યારે જે છે એ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા જે આ બંગલો છે ત્યાં પણ જે છે એ પાણી ઘરમાં જે છે એ ઘૂસ્યા છે. જે પ્રમાણે આ બા- ગાડી પડી છે, ગાડીના પૈડા પણ જે છે અત્યારે પાણીમાં ઘૂસ્યા છે. અત્યારે જે પ્રમાણે અ, પ- વરસાદી વરસાદ વરસી રહ્યો છે તે પ્રમાણે સાર્વત્રિક રીતે ખેડા જિલ્લામાં જે છે એ ભારેથી અતિભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેને લઈને અત્યારે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નડિયાદના જે તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં અત્યારે પાણી ભરાયા છે. અત્યારે જે પ્રમાણે અ, જે વહીવટી તંત્ર છે જે એ પણ એલર્ટ મોડ પર છે અને તેઓ પણ જે છે એ તેઓ પણ જે છે અત્યારે સ્ટેન્ડ બાય છે અને આપણે એમની સાથે વાત કરીશું. અ, બહાર આવજો, જરા બહાર આવજો. અત્યારે જે પ્રમાણે વરસાદની ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેને લઈને જે છે એ તંત્ર એલર્ટ મોડ પર છે અને તેને લઈને આપણે એમની સાથે વાત. તમે અ, શું કહેશો, શું કરવા અત્યારે નીકળી રહ્યા છો?
આ લાઇટ બંધ છે સિવિલ હોસ્પિટલમાં, એના માટે નીકળ્યા છે.
હા,
પાણી બહુ છે.
હા, આ આપણી સાથે અ, અધિકારી જોડાયા છે. શું કહેશો, આપનું નામ શું છે?
એ બી પટેલ, Nadiad MGVCL lineman.
અ, શું આપનો હોદ્દો? અત્યારે અત્યારે શું અ, અત્યારે શું સ્થિતિ છે? અત્યારે જે પ્રમાણે વરસાદી પાણી નડિયાદમાં ઠેર ઠેર ભરાયા છે, એમજીવીસીએલ દ્વારા શું અત્યારે કામગીરી, કેટલા કોલ આયા છે અત્યારે?
કોલ તો બધા બહુ આવ્યા છે લાઇટ બંધના, પણ ઇમરજન્સી કોલ અત્યારે એટેન્ડ કરીએ છીએ. કોઈ કરંટની કમ્પ્લેન હોય, લાઇટ મોટી હોસ્પિટલની બંધ હોય, એ કમ્પ્લેનો એટેન્ડ કરીએ છીએ.
શું છે અત્યારે અત્યારે તમે કઈ બાજુ છે?
સિવિલ હોસ્પિટલમાં જઈએ છીએ. સિવિલ હોસ્પિટલમાં લાઇટ બંધ છે, ત્યાં જઈએ.
શું સિવિલ? ચોક્કસથી જે પ્રમાણે સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં આગળ અત્યારે લાઇટો ગઈ છે અને તેને લઈને જે છે એ એમજીવીસીએલ દ્વારા જે છે તાત્કાલિક, કારણ કે સિવિલ હોસ્પિટલ જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લાઇટ જ્યારે જાય છે ત્યારે એમજીવીસીએલ તાત્કાલિક ત્યાં પહોંચ્યું છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો એમજીવીસીએલની જે ટીમ જે છે અત્યારે સિવિલ હોસ્પિટલ તરફ જઈ રહી છે કે ત્યાં આગળ જે પ્રમાણે વરસાદને કારણે જે લાઇટો ગઈ છે તેને તાત્કાલિક શરૂ કરી શકાય. જે પ્રમાણે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, ભારેથી અતિ ભારે વરસાદ જે છે એ અત્યારે નડિયાદમાં જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે સવારથી આ વરસાદ જે છે એ અવિરત હજી અહીંયા ગાડી વરસી રહ્યો છે અને લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. નડિયાદના જે ચારે ચાર અંડરબ્રિજ જે છે, રેલવે અંડરબ્રિજ, ત્યાં પણ લબાલબ પાણી ભરાઈ ગયું છે અને તેને પણ અત્યારે બંધ કરવાની ફરજ પડી છે. સાથે જ નડિયાદના જે રબારીવાડ વિસ્તાર છે, મહાગુજરાત વિસ્તાર છે, ત્યાં પણ જે છે વરસાદી પાણી ભરાયા છે અને તેને લઈને પણ લોકોને અત્યારે જે જનજીવન જે છે એ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અત્યારે પણ હજી પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે કરવામાં આવી છે તેને લઈને પણ અત્યારે તંત્ર એલર્ટ મોડ પર છે અને જો હજી પણ વધુ વરસાદ વરસે તો જે પ્રમાણે ઉપરવાસમાં પણ પાણી વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં જો ભારે વરસાદ વરસે તો પાણી છોડવામાં આવશે અને નદીઓ પણ હાલ અત્યારે બે કાંઠે વહેવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે જો આવો ને આવો વરસાદ પડશે તો જે નદી કિનારાના જે વિસ્તારો છે તે પણ હવે એલર્ટ મોડ પર આવે તો નવાઈ નહીં. હેતાલી શાહ, gujarat Tak, Kheda.